રામબન જિલ્લાના ત્રિશૂલ મોર વિસ્તારમાં ભૂસ્ખલનથી જમ્મુ શ્રીનગર હાઈવે બંધ, ટ્રક ફસાયો. રામબન જિલ્લાના ત્રિશૂલ મોર વિસ્તારમાં ભારે વરસાદના કારણે ભૂસ્ખલન થયું, જેના પરિણામે જમ્મુ શ્રીનગર નેશનલ હાઈવે બંને દિશાઓમાં અવરોધિત થયો છે. અધિકારીઓ અનુસાર આ ભૂસ્ખલનથી એક ટ્રક પણ મકાનમાં ફસાઈ ગયો છે, પરંતુ ટ્રકના ડ્રાઈવર અને કો ડ્રાઈવર સુરક્ષિત છે. રસ્તા પર પડેલા ને દૂર કરવા માટે પુનઃસ્થાપન કાર્ય ચાલુ છે. જિલ્લા પ્રશાસન દ્વારા મુસાફરોને સલાહ આપવામાં આવે છે કે તેઓ હાઈવે પર મુસાફરી કરવાની યોજના બનાવતા પહેલા ટ્રાફિકની સ્થિતિની પુષ્ટિ કરે. મુસાફરોને અનાવશ્યક મુસાફરી ટાળવાની અને હવામાનની સ્થિતિને ધ્યાનમાં રાખીને જ માર્ગ પર નીકળવાની સલાહ આપવામાં આવે છે. રામબન જિલ્લામાં ભૂસ્ખલન અને ભારે વરસાદના કારણે અનેક વિસ્તારોમાં માર્ગો અવરોધિત થયા છે. પ્રશાસન દ્વારા પુનઃસ્થાપન કાર્ય માટે વિવિધ વિભાગોને નિર્દેશ આપવામાં આવ્યા છે, જેમાં જાહેર કાર્યો વિભાગ, આરોગ્ય અને શૈક્ષણિક વિભાગ અને જળશક્તિ વિભાગનો સમાવેશ થાય છે. આ કાર્ય હવામાનની સ્થિતિને ધ્યાનમાં રાખીને કરવામાં આવી રહ્યું છે. અધિકારીઓએ જણાવ્યું છે કે હાઈવે પરના મલબાને દૂર કરવા માટે જરૂરી મશીનરીને સ્થળ પર મોકલવામાં આવે છે અને કાર્ય ઝડપથી પૂર્ણ કરવા માટે પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. મુસાફરોની સલામતી માટે માર્ગ પર મુસાફરી કરતી વખતે સાવચેત રહેવાની અને સ્થાનિક અધિકારીઓ દ્વારા આપવામાં આવેલી સૂચનાઓનું પાલન કરવાની વિનંતી કરવામાં આવે છે.